ગુજરાતમાં અનેક જગ્યા પર દલિતો પર અત્યાચાર થઈ રહ્યા છે. જ્યારે કોઈ તેમના ઘરમાં લગ્ન હોય તે સમયે પણ ઘણા એવા કિસ્સા સામે આવે છે કે લગ્નનો વરઘોડો ગામમાં લઈને નીકળવા દેવામાં નથી આવતું ને તેમની મૂછો પણ રાખવા દેવામાં નથી આવતી. આવા અનેક પ્રશ્નો છે, તેને લઈને દલિતો છે તેમના પર અત્યાચાર થતા હોય છે. અને ગુજરાત વિધાનસભામાં આજે પ્રશ્નોત્તરી દરમિયાન કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ જ્યારે પ્રશ્ન પૂછ્યો ત્યારબાદ harsh sanghavi પણ આ મામલે સામ સામે આવ્યા હતા. જે પ્રકારે એટ્રોસિટીનો કેસ હોય છે તેને લઈને રાજ્ય સ્તરે તેના ચેરમેન છે મુખ્યમંત્રી bhupendra patel અને તે એક લાંબા સમયથી રાજ્ય સ્તરે કોઈપણ પ્રકારની મિટિંગ પણ નથી કરી રહ્યા, પરંતુ થોડાક સમય પહેલાં આ મામલો jignesh mewani જે કોંગ્રેસના ધારાસભ્ય છે તે હાઈકોર્ટમાં લઈ ગયા હતા અને ત્યારબાદ રાજ્યની સરકારે અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને એક મિટિંગ થઈ હતી અને તેને 6 મહિના થવા આવ્યા છતાં તેમ છતાં હજી સુધી ફરીથી મિટિંગ નથી ભરાવી. આ મામલો ઉઠાવ્યો છે કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ.
આજે વિધાનસભામાં સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની પ્રશ્નોત્તરી દરમિયાન જે ભારતીય જનતા પાર્ટીની સરકાર સબકા સાથ સબકા વિકાસના સૂત્રો આપે છે, પણ સાચા અર્થમાં જે સમાજના નબળા વર્ગ છે, SC ને ST સમાજ, કે જેના પર વારંવાર એટ્રોસિટીઝ થાય છે, એને એના અધિકારોનું હનન થાય છે, કાયદાથી એને જે રક્ષણ મળ્યું છે એ રક્ષણ જ્યારે ના મળતું હોય ત્યારે ન્યાય માટે સરકાર પાસે આવતા હોય છે. અને એટલા જ માટે ગુજરાતમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ અધિનિયમ લાગુ છે અને આ કાયદાની જોગવાઈ મુજબ સ્ટેટ લેવલની વિજિલન્સ અને મોનિટરિંગ કમિટી બનાવવામાં આવે છે. કાયદાની જોગવાઈ મુજબ આ કમિટીના અધ્યક્ષ તરીકે રાજ્યના મુખ્યમંત્રીશ્રી હોય છે અને એટલા માટે રાજ્યના મુખ્યમંત્રીશ્રી હોય છે કે આખા રાજ્યમાં આવા જે ફરિયાદો, બનાવો, પ્રસંગો આવે એનું સર્વોચ્ચ કક્ષાએ મોનિટરિંગ થાય, સર્વોચ્ચ કક્ષાએ એના માટેના આદેશો થાય. એ આ કમિટીનો મુખ્ય હેતુ છે. કાયદાની જોગવાઈ મુજબ વર્ષમાં 2 વખત જાન્યુઆરી ને જુલાઈ મહિનામાં કમિટી મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને બોલાવી ફરજિયાત છે. પણ કમનસીબે આ રાજ્યમાં ભૂપેન્દ્રભાઈની સરકાર અત્યારે છે, આજે જ નહીં પણ નરેન્દ્રભાઈ મોદીની સરકાર હતી ત્યારથી શરૂ કરીને આજે ભૂપેન્દ્રભાઈની સરકાર સુધી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે આ કમિટી નિયમિત મળવી જોઈએ એ ક્યારેય બોલાવવામાં આવતી નથી.
પાછલા વર્ષોમાં પણ સતત 3 વર્ષ સુધી આ કમિટી નહીં બોલાવવાને કારણે અમારા જાગૃત ધારાસભ્ય ભાઈ જિજ્ઞેશભાઈ મેવાણીને હાઈકોર્ટમાં દાદ માગી. હાઈકોર્ટના આદેશ બાદ ગત વર્ષે એની મિટિંગ બોલાવવામાં આવી. આજે પ્રશ્નોત્તરીમાં પૂછવામાં આવ્યું કે છેલ્લા 2 વર્ષમાં કેટલી મિટિંગ બોલાવી, તો 2 વર્ષમાં ફક્ત એક જ મિટિંગ બોલાવવામાં આવી છે અને એ મિટિંગ બોલાય પણ આજે 6 મહિનાનો સમય થઈ ગયો, તેમ છતાં બીજી મિટિંગ બોલાવવામાં નથી આવી એવું જવાબમાં આપ્યું છે. ગુજરાતમાં એટ્રોસિટીઝના બનાવો દિવસે દિવસે વધી રહ્યા છે. અસ્પૃશ્યતા નિવારણ માટે જે સરકારે ડ્રાઈવ કરાવવી જોઈએ, ઝુંબેશ કરવી જોઈએ, જે પ્રાયોરિટીમાં હોવું જોઈએ, લેવામાં નથી આવતું. ગુજરાતમાં કેટલાય એવા બનાવો છે જેનો હું પણ સાક્ષી છું કે સરકારમાં ડીજીપી પાસે લેખિત રજૂઆતો કરી, અરજદારોએ પણ રજૂઆત કરી હતી કે અમારી જાન પર જોખમ છે, અમને પોલીસ પ્રોટેક્શન આપો. તેની અરજીને કોઈ ધ્યાનમાં ના રાખ્યું. અમે પણ સરકારનું ધ્યાન દોર્યું, તેમ છતાં કોઈ કાર્યવાહી ના થઈ અને એવા 6 લોકોની હત્યાઓ છેલ્લા ટૂંક સમયમાં થઈ છે. એ જ રીતે ગુજરાતમાં જે સાથણીની જમીનો અપાય છે એમાં 20,000 કરતા વધારે વીઘા જમીન જેની પર ગેરકાયદેસર કબજો છે એવા દલિત સમાજની જમીનો એને કબજો અપાવવા માટે સરકારમાં વારંવાર રજૂઆત કરે છે, પણ એના પર કોઈ કાર્યવાહી થતી નથી. એ જ રીતે ગુજરાતમાં સફાઈ કામદારો પણ ગટરમાં સફાઈ માટે ઉતારવામાં આવે, કાયદાની વિરુદ્ધ હોવા છતાં ઉતારવામાં આવે છે, એના મૃત્યુ થાય છે, પણ એના જે અધિકારીઓ છે એની સામે કોઈ કેસ કરવામાં કે કાર્યવાહી કરવામાં નથી આવતી. ચારે તરફ એટ્રોસિટીઝ વધતી હોવા છતાં, એના નિવારણ માટેનો કાયદો હોવા છતાં, સ્ટેટ લેવલની વિજિલન્સ અને મોનિટરિંગ કમિટી હોવા છતાં રાજ્યના મુખ્યમંત્રીશ્રીને સરકારને કમિટીની મિટિંગ બોલાવવાનો સમય નથી. મુખ્યમંત્રી ક્યાંક આપણે હોળી ધૂળેટી રમતા જોઈએ છે, ક્યાંક ક્રિકેટમાં બોલિંગ ને બેટિંગ કરતા જોઈએ છે.
આમ દલિતો પર જે પ્રકારે રાજ્યમાં અત્યાચાર થઈ રહ્યા છે, જે પ્રકારે આ દબંગો તેમને હેરાન કરી રહ્યા છે, તેમની ગૌચર જમીનનો પ્રશ્ન હોય તેને ફટકારવાની વાતો હોય, તેમને નગ્ન કરવાની વાતો હોય, લગ્નના સમયે તેમને વરઘોડા પર ન બેસવા દેવા અને તેમની મૂછો પણ ન રાખવા દેવી, આવી અનેક ઘટનાઓ આ રાજ્યમાં બની ચૂકી છે અને આ મામલે દલિત આગેવાનો પણ સતત અવાજ ઉઠાવતા હોય છે અને તેના વચ્ચે આજે કોંગ્રેસે પણ આ પ્રશ્ન ઉઠાવ્યો છે. આ પ્રકારના સમાચાર અહેવાલ માટે નવજીવન ન્યૂઝની ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.